આ મારું પાંચસો પાટણ. હા,
જેઠાલાલે સમાચાર પકડાયા હતા કે છોકરાના લગ્ન લીધા તે મીટિંગ રાખી છે, તમે આવજો. હવે ખેતરમાં કોમ ખાસી બધું છે, હું કરું? જો મીટિંગમાં ગયો તો ખેતરનું કોમ પડી રહે અને ખેતરમાં ગયો તો મીટિંગમાં જવાનું કેન્સલ થા. હા ના તો છોકરાને મેલું. બોલ્યા
હા કાકા,
આ તને તો મેં ફોન લઈ આલ્યો તે આખો દાડી ભાઈ ફોન ફેટ ફેટ એવું તો તું ફોનમાં જોવી કે છે. હે
કાકા એ તો ગેમ રમું ઘણી વાર.
એટલે આ ગેમ ના રમવાની હોય. હવે મારી વાત સાંભળ.
હા
જો જેઠાલાલના છોકરાના લગન બરોબર, એટલે જેઠાલાલે મને કીધું હતું કે મીટિંગ રાખી, તમે મારા ઘેર આવજો, તે આપણે ખેતરમાં કોમ બાકી છે, તે જા ખેતરમાં જઈને કોમ કરી આવજે એટલું હેઠ.
હા હા, ખેતરમાં કોમ કરવા જવાનું?
ઓ વાજા,
એ તો જવું ઘણી વાર રહી.
એટલે આપણે ઘડી વાર જ ચાણા હે એ પેલા લગન આવી જાય એટલી ઘડી આ રૂમ બૂમ બધું વેણાઈ જાય, સમજ્યો?
એ હારે તો હું જઉં, તમારે જવું જ જો ગામમાં મિટિંગમાં.
તું ફોન મૂકી દે ને હાલ જા તું
હા હું જઉં હેડો ભાઈ.
તાર હાલ તું હેડ જા ખેતરમાં જા, રૂ વેણા ચાલુ કરી દે ફટાફટ. હો શું કીધું?
એ હારું હેડો. એ હારું.
એક બે વાળો પાડજે પાછો.
એ હા, એ કેવું નહીં પડે.
હારું જાય હો. છોકરા તો મેલ્યો ખેતરમાં, હવે જેઠાલાલના ઘેર જવા દે મીટિંગમાં.
હું ઘેર ફોન ફેંકતો હોય તો મારા કાકા મને બોલ બોલ કરી. હવે ખેતરમાં જઈ અને શાંતિ ફોન ફેંકતો હો. ખેતરમાં મને કોણ બોલવા આવશે? મારા કાકો તો ગામમાં મિટિંગમાં ગયા હે. હવે શાંતિ ખેતરમાં જાઉં ને ખેતરમાં બેઠા બેઠા ગેમ રમી જાઉં હો, એટલે કોઈ ચિંતા નહીં. આમ તો ઘેર હોય ને ત્યારે બોલ બોલ મને કરે કે આખો દાડો હું ફોન ફેંક જ કરી લે.
ઓ બા,
હા ચંપુલાલ,
ચેમ હમણાં દેખાતા નહીં તમે તો?
ચંપુલાલ આ ખેતરનું કામ છે એટલે હું દેખાઈએ યાર કયો.
ચેમ ચેતનનું કામ એવું તું આવી ગયું?
હવે ત્રણ વીઘા કપાવા આવ્યો છે, બરોબર છે? બે મજૂર આવીને એક મું, ત્રણ જણા ભેગા થઈ વેણા છે. તે તમે જોવો તો બે મહિના હજુ ખેતરમાં બહાર જ નહીં કરતા.
એવું છે?
સવારે વહેલા જઈએ, ફોજે ઘેર આવીએ, થાચ્યા પાછા આવીને હુઈ જઈએ. કે
એવું હતું એમ? મારા મને બાવાળી ગોમ છોડીને જતા રહ્યા લાગે.
ના ના ભાઈ ચોકન જતા રહે યાર, હવે આટલી ઉંમરે ચોકન જઈએ.
પણ શેતરનું કામ હવે આવ્યું હોય તો છોકરાને હુંપી દેવાનું હોય યાર.
હવે ચંપુલાલ તમને હું વાત કરું કેજો, છોકરો મારો એટલો નફટ છે તે તમે જોવો તો આખો દાડિયા ઓમ ફોન લઈને બેહી રહે. શિખર હું જોતો હોય છે. મેં એને પૂછ્યું હમણાં તે મારો હશે કે હું ગેમ રમું છું, બરાબર? કોઈ જવાબદારી લેવા માટે તૈયાર નહીં એ.
પણ તમારે ગોડા કે બા જવાબદારી હુંપી દેવી પડે ને.
હવે હીરો છોકર મત કહેવાય, એને હું જવાબદારી ની ને ભણ હોય યાર.
એ તો આલવું પડે તાને જ ખબર પડે ઈવન.
હવે એ તો પરિણામ છે એટલે ઓટોમેટિક જવાબદારી લઈ રહી, બીજું શું તાણા તાણા પછી આ તો જેઠાલાલે કહેવરાયું હતું કે મારા છોકરાના લગ્ન છે તે મીટિંગ રાખી આવજો, તો હું કશો વાંધો નહીં, હેડો જી આવીએ તાણ.
એ વાત હાજી તમારી. શું કેવું, અમને કીધું તો અમે ઈકણ જ જાતા હતા.
એવું એમ લે હેડો તે હંગત હંગત જઈએ હેડો.
ઓય ના ના બરોબર. લેડો બીજું કઈ સારું ને?
હા, તમારે કેવું ચાલે કયો?
બસ ખમાન મજા.
આમ તો નવરા હોત તો તમારે ઘેર બે હવા આવ, પણ યાર નવરા એ જ રહેતી નહીં, શું આવે
બે મહિના થયા તમે આ ને અમાર ઘેર.
ખેતરનું કામ છે કે એટલે યાર. હવે આ છેલ્લે વારો વેણી અને કપા હુડી દેવાના એટલે શાંતિ, પછી બાજરી વાઈ દેવી.
ના ના બરોબર. અમાર ઘેર આવજો પછી હો.
હા હા, આયો આયો હો ભાઈ.
ઘણા દાડા થઈ તમે આવતા નહીં યાર.
ચંપુલાલ અત્યારે શું છે કે પૈસા કમાવા પડી ભાઈ, આવક જેવી આવે છે ને એટલી એનથી ડબલ તો જ આવક છે, શું કરે કયો?
એ તો હવે મોંઘવારી એવી થઈ ગઈ એટલે હોય જ ને.
ઓ વાહ, લેડો ફટાફટ હેડો, નકર મીટિંગ પતી જા પાછી.
અલ્યા છોકરા હેડથી હેડ કેટલી વાર
આયો કાકા.
મહેમાન બેહી રહ્યા પોણી પા હેડ.
લ્યો.
અને પેલું તું સાઉન્ડ નું કેતો તો એ સાઉન્ડ થઈ ગયું ને?
હા, એ કાકા લાઈવ નું ના પાડે કે લાઈવ નું મારે તાર ઓર્ડર માં જવાનું હે, ડીજે આઈ ગયા કે.
ડીજે નું કે છે?
ઉવા, લાઈવ માં નહીં મેળાવે એમ કે.
હા તો કશો વાંધો નહીં તાણે, આપડે કલાકાર નહીં લાવવો, આપણે એકલું ડીજે વગાડશું.
એકલું ડીજે કાકા,
ઓવો અમે તાણે કલાકાર લાવીએ તો ભાઈ પૈસા વધી ના જાય.
એની જગ્યાએ પેલા સૂર્યન કઈ જુઓ કી.
ના ના હવે એ તો હવે કોઈને કેવું નહીં. તાર ભાઈબંધને કહી દે આપડા ડીજે લાવી દે, આપડા ડીજે માં બધા ગીતો વાગશે,
હમ ડીજે ના મજા આવે.
એ તો મજા આવે બધું. એ આવો ગોવિંદજી,
ઓવા આયા ઓવા
આવો ગોવિંદ કાકા,
પોણી પા પોણી પા. કેટલા રહ્યા બધા? કેટલા રહ્યા?
ચમ બધાને કીધું નહીં ખૂબ તો તો બધા આવતા હશે.
કીધું છે ને તમે લઈને ના આવો ભલા મોણા તાણી.
અરે હું છું બધા લઈને આવું યાર, તમે કહેવા નતા ગયા, ફોન નતો કર્યો
ફોને કર્યો તો ને કહેવાય મેલ્યો તો છોકરાને, એટલે આવતા જ હશે બધા.
તો તો આવશે, કીધું હશે તો.
હું કહું ગોવિંદજી, આપડે મંડપ ચંકાજી નો કરી નાખ્યો.
હા ઈવાનો કર્યો એમ ને?
ઓવા
ના ના હારો હો કર્યો.
લ્યો પાણી પીવો.
ઈવાનો મંડપ એક નંબર હોય, કેવું ના પડે કોમમાં તો.
ઓવા, મંડપ આટલા બધા ને બધો એટલે લાગશે કે ના ચંકાજીએ મંડપ બાંધ્યો.
ઈવાનું કોમ એક નંબર હો.
કોમ જબરું છે એટલે તો ઓર્ડર ઈવન આલ્યો.
ના ના હારું ગામના જ છે ને મૂળ તો.
ઓવા, અને ડીજે આપણા છોકરાને ભાઈ બનશે ને એને સ એટલે એનું ડીજે કરી દીધું આપણા વરઘોડામાં.
હા ડીજે કર્યું તું ગાવાળું તો કરવાનું લાવ્યું.
ઓવા, લાઈવ કરવાની ઈચ્છા હતી પણ એને લાઈવ ચોક ઓર્ડરમાં જાય છે, તે હવે નવરું નહીં એટલે કીધું તને ડીજે લઈને આવજે.
હા ચાલે જે કર્યું બરાબર.
ચંપુલાલ મીટિંગ તો ચાલુ થઈ ગયું હો ભાઈ.
એ આવો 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 રાય આવો.
આવો આવો રંધાણ.
ઓવા
એ છોકરા તાર ભાઈ આ પાણી પાજે.
આવો બા, આવો જમ્મુ બા,
હોવે
વાહ,
લ્યો પાણી પીઓ.
કીધું હવે આપણા છોકરાના લગ્ન નજીક આવી રહી, બરાબર છે?
બરોબર.
મંડપમાં આપડે ચંકાજીનો મંડપ કરી નાખ્યો અને ડીજે માં આપડે સદેવાનો ભાઈબંધ છે ને એને ડીજે છે, તે કીધું એનું ડીજે આપણે લાવી દઈએ.
હા,
બરોબર.
એટલે આમ તો પેલું ગાવા વાળું રાખ્યું હોય તો લે.
ગાવા વાળું જ રાખવાનું હતું, પણ એના હે ને લાઈવ નું એ દાડ બહાર જવાનું હ. અને હવે આ સૂર્યને કહેવાનું કહું તો માનતા નહીં.
આજે કઈ કે ભલામણ સૂર્યાજીમાં હું ના પાડો છો?
સૂર્યાન કહેવા ના નહીં, હમણાં સૂર્યાન તો કહીએ દઈએ અને એ તારીખે એ લાઈવ લઈને આવતો રે, પણ કલાકાર ના જોવા ગાવા માટે
આજે કલાકાર તો ફરા ભારો કરી દેવાનો, એમાં હું નવાઈ છે?
પારા ભારો, પણ હવે કલાકાર તો કરવો પડે કે આપડે
બા ફારા બારો રહ્યો નચાઈ કે નહીં, મોટો કલાકાર જુઓ
હા તે તું તાર તને જે પસંદ હોય એ કલાકાર કર, બંધ જાય.
કરું.
હવે પૂછવાનું હું હોય તું તાર કર, હું કહું છું ને.
કશો હતો નહીં. હવે મોટા ભાઈ કઈ અમારા એટલે હવે ના ના પડાય, કર દે તું તાર જાય મોટો કલાકાર.
હારું હેડો, હું મારી રીતે કોન્ટેક્ટ કરીને કરી દઉં.
હા હો, છોકરાનો અવસર જો એક જ વખત આવે છે, ધૂમધામથી પૈસા વાપરવાના નહીં, કંજુસાઈ કરવાની નહીં.
હા તે કશો હતો નહીં, હવે એને ગમે એ ખરું.
હા હા, એને સારું લાગવું જોવે.
હવે બે વસ્તુ તો થઈ ગયું.
હા
હવે આપણા રસોઈમાં જઈએ.
બરોબર,
રહોડામાં આપણે હું હું આઈટમ રાખવી છે તમે કહો.
એ તો તમે નક્કી કરી છે કે
અમે નક્કી કરી હોય આઈટમો તો તમને હું લેવા બોલાયા હોય, અમે અમે ના કહી દો ને ઓર્ડર આપી દો તાણી.
એ હોય એમ ને. બોલો ભાઈઓ, તમારે શું કેવું છે? બોલો હેડો જમણવારમાં.
બા મારો તો શું કેવું ખબર હે, આ આઈટમ રાખવી હોય ને તો ચી રખાય ખબર હે?
હા,
દાળ ભાત, બટાકાનું શાક, પૂરી, છાશ ને મોહનથાળ, એક નંબર આઈટમ, જોવું જ ના પડે તમારે.
બરોબર, સારું કહેવાય આમ તો.
ખરેખર મજા ના આવી હો ભાઈ.
ચમ મજા ના આવી?
કેમ મજા ના આવી?
અલ્યા આ બટાકા બટાકા તો જૂનું થઈ ગયું, આ બટાકા વાળું ના રખાય હવે.
અત્યારે તો વખાણ એને જ થઈ તાણ હાલ તો.
અલ્યા ઉપરથી ગવાઈ જાય યાર, ભલામણ વાત કરો કે યાર તો જમણવારમાં કેવું બનાવ્યું તો બટાકાનું શાક.
તો પછી આઈટમ બનાવવાની?
આ હારી આઈટમ બનાવી પડે, વાત કરો. જૂના જમાનાનું મેલજો, નવા જમાનામાં આવી તો
હા તે કશો વાંધો નહીં, તમે કહો એ આઈટમ આપણે બનાવશું.
એવું એમ ને.
ઓવર.
ઉભા રહ્યા, પેલા સનુજી એક છોકરા લગ્ન કરે છે ને એ વખત લિસ્ટ બનાવી તું, બરોબર છે?
હા
એ લિસ્ટ મારા અંદર પડી છે, એ હું તમને વચ્ચે સંભળાવું, બરાબર?
હા બરોબર, હમણાં.
લિફ્ટ લઈને આયા તમે તો.
હવે આપણે મારી વાત વાપરજો તનથી.
હા
શેકેલો માવો, કાલા જામ, પછી પનીરનું શાક, ભીંડી મસાલા, પૂરી, તંદૂરી રોટલી, સૂપ, પકોડી, મંચુરિયન, પાપડ, જીરા રાઈસ, દાલ તડકા અને છેલ્લે આઈસ્ક્રીમ.
બરોબર.
કેટલી આઈટમ થી?
દસ.
દસ આઈટમ.
હા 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 બોલો.
વાપરો મારી વાત, આપણા છોકરાના લગ્નનો જમણવાર કરવાનો છે તો હોટલ નહીં ખોલવાની.
આ તો જમણવાનું તો લિસ્ટ કીધું, વાત કરો છે. પેલા સનોજીએ છોકરો પરણાયો ને આ બધી આઈટમો રાખી હતી ભલામણ. બધી વસ્તી તમે જોવો તો વાહ વાહ કરી ગઈ. છોકરાનો વિવાહ કરી જોણે હોય એને
સોનોજી તો કરી અવસર, પણ આપણે હવે એટલી બધી પોચ નહીં તે આટલી બધી આઈટમો રાખીએ.
અને રોટલી ના રખાય, રોટલી કાઉન્ટર રાખીને પછી વસ્તીથી હલતી જ નહીં, લાઈનો લાગી.
ઓવા
તે આપણે બે વીનું રાખ્યું કે પૂરી રાશી રોટલી રાશી.
ના ના, આઈટમો થોડી ઓછી કરો અને આઈટમો બદલો. આવી આઈટમો આપણે ના શોભી.
આપણી આઈટમ જી વેગો.
આ ગોવિંદજીએ કીધું ને એરું રાખો એ બરાબર હતું.
આપણે તો એનું એ ના બેઠું, આપણે કીધું એ રાખવું પડશે ભાઈ. બોલો હડ.
પણ યાર તમે તો કેટલી આઈટમોનું નામ લીધું. આટલી આઈટમો આપણે વખત રાખવા જઈએ ને તો લગ્નનો બધો ખર્ચો જમણવારમાં જતો રહે.
કશું ના જાય, વાત કરો હો. છોકરો પરણાવા બેઠા એટલે સારું કરવું પડે, વાત કરો. ખર્ચો થાય થાય વળી, એમાં હું નવાઈ છે.
એટલા બધા પૈસા આપણા જોડે નહીં, એટલે આવી આઈટમો આપણે ના રખાય.
ઓહો, મોટા ભાઈના વૈકણ બોલાયા, એ મોટા ભાઈ આઈટમો કીધી એટલે તમે હવે ના પાડવા વળી ગયા. મોટા ભાઈ કે એમ જ થાય, એ આઈટમો રાખવી પડશે તમારે.
કશો વાંધો નહીં, તમે કહેવો એમ થા, પણ મારી વાત સાંભળો.
હા
ટેકો કરજો તઈને ભાઈઓ,
ટેકો આજે કશો વાંધો નહીં, દસ દાડા મોરે તમારા ઘરે આવી જાય, એમાં ચિંતા કરો
આપવાની વાત નહીં, પૈસાનો ટેકો કરજો, પૈસાનો.
તો પૈસાનો ટેકો હું ત્યાં ધોકાનો ટેકો લઈને હેડું, ભલામણો ટેકો તો કરું હું.
ઓવા આવા તાણે આટલી બધી આઈટમો રખાવી હોય તો પછી ટેકો તો કરવો જ પડે કે નકર આ ગોવિંદજીએ કીધું એ આઈટમો બરાબર છે, એરી આઈટમો આપણે રાખીએ
એ આઈટમો આપણા ગળા નહીં ઉતરતી
તો પછી ટેકો કરો તાણી ગળે ઉતરાવવું હોય તો હેડો.
અત્યારે.
હા, વધારે નહીં, લાખ લાખ રૂપિયા ત્રણ જણા ટેકો કરો.
ના
અમાર ઘરમાં તો એટલા બધા નહીં તાણી, ઓ ત્રણ લાખ રૂપિયા થઈ જાય.
લાખ રૂપિયા મને માતાના તમે તો ધાબુય ભાડો છો, અમે તો પતરા સિવાય ધાબુય ભાડ્યું નહીં, સમજ્યા? લાખ રૂપિયા લબાતો છે અમાર તો.
તો કશો વાંધો નહીં, તાણી આ ગોવિંદજીએ કીધી આઈટમ રાખો આપણે, તમે કીધી આઈટમો કેન્સલ, બરાબર?
હા તો અવસર કરજો તારે, આપણે નહીં આવે તો બીજું.
તો તમે તો યાર કેવી વાત કરો તાણી, નહીં ટેકો કરવો ને તમે કોઈ આઈટમો રાખવી તો પછી અમે પૈસા લાવીએ ચોથી બીજા.
પણ પૈસા હોય તો આ લે, કઈ એમને હું આ લે, એમને થોડા કોઈ ભાજે જમીન વાવતા હોય, વાત કરો હતી.
અમે હવે તાણી છોકરાનો અવસર લઈને બેઠા છે ગામમાં, યાર આ પૈસાની ભીખ માંગવા જઈએ ને તો હારા ના લાગીએ. તમે યાર કેવી વાતો કરો.
આ ત્યાં બેન તૈયાર કરો પૈસા આલવા, એમાં હું
હા તો તમે તાર તમારે હલવા પડશે ને, એ બેને તૈયાર થવું પડશે.
આપણા જોડે આશા રાખતા નહીં હોય હોય તો કાઠું કોમ છે.
આ તો ગોવિંદજીએ કીધી આઈટમો, છોકરા તો ચા મેલ દે જા હેઠા.
પાછળ જો, પાછળ પેલો આવાજ હોય. ગોળી માર, ગોળી માર. હા પાડ્યો. હવે આગળ પેલી બિલ્ડિંગમાં ચડી જા, બિલ્ડિંગમાં ચાર માળની બિલ્ડિંગ ઉપર.
દે દે દે.
લે હું કરે લે?
આ ગેમ રમું બેઠો બેઠો સોય લે.
ચમ આખો દાડી બીજો કોઈ ધંધો જ નહીં લે? આ રૂ ચેવું વેણાવા આવ્યું? રૂ વેણ કે સોનો મોનો ફોન ફેદી તે.
રૂ તો પછી વેણા હે. આ તમે શીતળ હુહરા ચો હેડે હો? આ તો રસ્તો તમે વહીથી હાડો.
એટલે વેલાજીને બોરે જ આવું હોય એટલે વથઈને ટુકડું પડે કી.
તમારા વેલાજી બોરે જાવ ને તો ભમીન જવાનું. આ ક્ષેત્રમાં રસ્તો નહીં પડે, તમે શીતળ હુહરા હેડો હો. આ તો હું હારો છું એટલે હું તમને કોઈ બોલતો નહીં. કોઈ માર કાકો હોય ને તમને કાઢ્યા હોય કહી જાઉં ભમાઈને.
એટલે એ વાત સાચી હે, પણ ભમવા જાઉં ને તો મોડું થઈ જતું હતું, લાગી તું બાના ખેતરમાંથી શોર્ટકટ જતો રહું.
આજ તમે હેડ્યા, કાલ પે કોઈક બીજો હેડ્યો, પછી અમારે કેવો રસ્તો કાઢી આલવાનો હેડે હો.
એટલે એ માટે ચોકન રસ્તો અમે માજો લ્યા, આ તો હેડ્યા હેડ્યા વળી.
આ તો માર કાકા તમે બધા બીવો હો ને એટલે માર કાકા એટલી ધાક જોવામાં આવી એટલે તમે ક્ષેત્રમાં હેડતા નહીં. કોઈ તો મારી જગ્યાએ માર કાકો હોય ને તો તમારે હાલ પાછા કાઢ્યા હોય.
એ વાત સાચી હે હો, તારો કાકો કોઈની શરમ રાખે એવો નહીં પાછો.
એટલે તમારે હું કહું, આ શેતર હુહરું હેડવાનું જ નહીં. તમારે જો જાવો ને ભમીન જવાનું, પણ શેતર હુહરું નહીં હેડવાનું. જો રસ્તો ને એ રસ્તા પર જ હેડવાનું.
હારું હારું હેડ, આજ પછી નહીં હેડ હો.
હા રવિ ના હેડતા હું કીધું
હા, પણ તું આ બધું રૂ વેણ ફોન ભેજ્યા વગર.
એ તો હું હેડું. હાલ તમે તમારી ચિંતા કરો તો હું વેણી જાય મારી રીતે વેણવું છે. હા
હારું હેડો, હવે બધું તો પતી ગયું, પણ હવે છોકરાના વિવાહ નજીક આવી રહ્યા, વિવાહનું બધું વરવા માટે બજાર ચાણી જવું શકો હેડો.
બોલો ગોવિંદજી, હેડો ચાલો વરવા જવું છે. હે
કાર નાખો, આપણે નવરાજ છે હમણાં તો.
કાઈ લે ભલામણો, કાલ બુધવાર થાય યાર, બુધવારનું વરવા ના જવાય.
ઓહો, તો પછી ગુરુવારે રાખો.
હા, ગુરુવાર ફાઈનલ હો ભાઈ.
ગુરુવાર મારે કોમ છે, બહાર જવાનું.
શું કામ છે તમારે? એટલે એ તો તમે યાર નડતા નડતા યાર.
આપણે શુક્રવારે રાખો એમ કરો.
હા હા, શુક્રવાર બરોબર છે.
પણ શુક્રવારે તો જોવા આવી બધા એક જ જાહી પછી.
હા,
તો પછી શનિવાર.
કશો વાંધો નહીં, શનિવારે જઈશું તાણી.
શનિવાર ફાઈનલ.
ના ના, શનિવારે ના રાખતા, માર હવાની નિહાળ.
તો પછી રવિવારે રાખી દો, પટી જાય.
એટલે એ રવિવારની રજા હોય યાર, રવિવાર થોડું બજાર ચાલુ હોય યાર.
તો પછી સોમવાર તો ફાઇનલ કરવો જ પડશે આવી.
આ એ વાત સાચી ને કે દાડા ભરાઈ જાય ભાઈ.
કશો વાંધો નહીં તાણી, આજ સોમવાર છે, હવે આવતા સોમવારે આપણે વરવા જાહું.
આજ મંગળવાર.
હા, એટલે આવતા સોમવારે.
હા બરાબર, સોમવારે વરવા જવાનું હોય ભાઈ, બધા તૈયાર થઈને આવી જજો.
પણ સોમવારની જગ્યાએ શનિવારે રાખો કે આ નહીં આવે ચાલશે. એના વળી ચવાણું કાઢા વગર નહીં ચાલે.
નહીં જો તમે મન ના લઈ જાય તો હું લગનમાં નહીં આવું.
ના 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 ના, લઈ જાહું. સોમવારે જવાનું છે આપણે, બરોબર?
હા હા.
સોમવારે.
પણ કાકા એને હું કાયનાત છે, હાવ આવ નેન ચકડો હતો આ ઓડિટ ઉઠાવે.
એટલે આ બધા લઈ જવા પડે, બધા લઈ જવા પડે, કોકનું કાઢું ખવડાવવું પડે.
આજો આજો આજો, તાર તાર જેટલી હાઈટ જ
બે બે બે.
એ તો હવે ગમે એવડો હોય પણ લઈ તો જવા પડે, કુટુંબમાં બેઠા હોય એટલે. સોમવારે બધા તૈયાર થઈને સવારમાં આપણા ઘેર આવી જજો, બધા ભેગા થઈને વરવા જાવ, બરાબર?
હા હા, અને વાઈન કહી દો, મંડપ કઈ તારીખે તૈયાર કરી આલ દેવાનો.
બરાબર છે.
આપડે તેર તારીખે વગર મંડપ કમ્પ્લીટ બાંધેલો તૈયાર જુઓ.
તે તારીખે રેડી થઈ જશે હો તમારે.
બસ બરોબર.
હા હા, લે હાલો તાન, હવે સોમવારે ભેગા થઈએ તાન.
હા હા, કશો વાંધો નહીં.
ચાલો બધા.
એ હા.
એ આવો.
લ્યો ચંપુલાલ, સોમવારે અમારે વહેલા તૈયાર થઈને આવી જજો પાછા. આવું કીધું.
હા, એ તો આબુ જ પડશે ને હવે.
ઓ બોલાવા આબુ ના પડે પાછું.
ના ના, એ તો આવી જાવ, વાંધો નહીં હો.
એ હા હો, હા. જઈને આયા?
ઓવો જઈને આવ્યો કાકા.
કેટલી ઓળો પાડી?
કાકા ઓળો તો કોઈ પાણી નહીં, પણ ખેતરમાં ભૂંડ હતા, ભૂંડ કાઢવામાં ટાઈમ જતો રહ્યો.
ખરેખર હું કરવાનું? તને મુએ રૂ એડવા મેલ્યો તો તું કોરે મોરે ફરી પાછો આવ્યો.
કાકા પણ ભૂંડ ખેતરમાં કેટલા બધા હતા, ચો ભજવાળ કરે આપણા ખેતરમાં, ખબર હે તમને?
સાચું બોલ, સાચું બોલ, આપણા ક્ષેત્રમાં ભૂંડ હી જ નહીં. સાચું બોલ.
હતા બધા કૂદી કૂદી ના હતા, વાર કૂદી.
ના, હવે હાલ કુદીને આવી જ નહીં ને. હું કરતો તો કે તું ક્ષેત્રમાં જઈ?
કશું કોઈ નતો કરતો, કહું તો ભૂંડ કાઢે.
મને ખબર પડી ગઈ, ખબર પડી ગઈ.
શું ખબર પડી છે?
આ તમે ફોન લઈને ગેમ જ રમતા હશો, કોમ કરતા જોર આવે તમને. ચમ સાચી વાત કે ખોટી વાત?
ઓ સાચી વાત કાકા.
ખરેખર ભૂલ્યા, હું કરું મારે? આ તને મેં ફોન લઈ આલ્યો ને એ જ ખોટું કર્યું છે. આ ખોદારી ભાઈ ફોનમાં ધોન રાખ રાખ કરી આવી તો ગોડું થઈ જાય. કોક કોમ કરો ને સોને મનો.
કાકા ટાઈમ મળે તો ફોન ફેંકવું પડે.
એટલે પણ તે રૂ વેણી હોય તો બે ઓળો એટલી આગી ના આવે એટલે હે
એ તો વેણા હે, તમે જેટલો વેણી દ્યો.
ઓ વેણા એટલે હે એક તો મજૂર કરી કરી, એક તો બે મજૂર આવી બરોબર, એમાંય આપણે દોંજી હાલવાની, મજૂર કરી વેણાઈએ, તને ખબર નહીં પડતી એટલી?
એ તો દોંજી હાલી પડે વેણાઈએ તો, મફત તો ના વેણી ને એ બાપડા.
ખરેખર હું કરવાનું? હારે કશો વાંધો નહીં, જાય ખાવાનું બને દેજે જાય.
ચમ તમે કાઢા વગર આયા હે મીટિંગમાં જ્યાં હતા ને જેઠાપાન ઘેર,
હવે એ તો જેઠાલાલના ઘેર મીટિંગમાં જતા, થોડા કોઈ બજારમાં જતા વાત કરી, બજારમાં ગયા હતા કોઈ ખવડાવી. આ તો એના ઘેર બેહાર હતા બરોબર મીટિંગમાં, ચા પાણી કરી પાછા આયા.
તો પછી કઈ ખાઈ ના આવે, મારું ટિફિન ભર લાવવાનું હતું તો આપણે રોધવું ના પડે ઘેર.
ખાવાનું તો લગ્નમાં વાત કરી હોય, મોર મોરથી ખાવાનું ના હોય. રોધન કરી દે સોનો મનો.
આ રોધવાડો હાથ પગ ધોઈ.
આઈ જજો કે આ મારો ઓળશો રહ્યો ને, ખરેખર કંટાળો લેવરાવો મને. આખો દાડી બસ ફોન ફોન.
લે તૈયાર થઈ ગયો. લે આજ તો આપણે બે જણા બે મજૂર આવી એમ કરી રૂ વેણી લઈએ. હેડ જે ઉભો થાય.
શું છે
લે હેડ ખેતરમાં રૂ વેણવા.
કાકા? હજી બી દાંતણે કરે મોઢું ધોઈને ચા પીવાનો બાકી હે.
અરે ખલે તને ખબર નહીં પડતી લે હે, મોટું ધોવાનું, દાંતણ કરવાનું, ચા પીવાનું બાકી હોય તો હર હરમાં ફોન લઈને કેમ બેસી ગયો?
એ તો ફોન તો જોવો પડે ઘણી વાર તો.
હું જોવો પડે ખરેખર તાથી કંટાળ્યો મને માતાના. હવે તો એવું થાય છે કે ચોક જઈને મરી જાઉં. કંટાળી ગયો તારા રીતે ટૂંપો ખાઈને મરી જાઉં થારું એના કરતા.
કાકા, આ બધું ના વિચારવાનું, ટૂંપો ખાઈને મરી જવું. એ
લોહી પીવા આવ્યો, કશું કામ કરવું નહીં, બે આખો દાડી ફોન લઈને બેસી રહે છે. આ હવાર હવારમાં હજુ તો મોઢું ધોયું નહીં ને આ ફોન લઈને બેસી ગયો યાર.
આ ધોવું છું મોઢું હાથ તો ખો.
જા હેડ જલ્દી ફટાફટ હેડજે, ઉભો થા, મોઢું ધોઈ દે અને જોરાજીને તો અહીં એક દૂધની થેલી લાવીને ફટાફટ ચા મૂકી દે જા. અને ચા પી અને ખેતરમાં આવું કીધું.
એ હાર તમે જો, હું આવું તરત.
જો ફોન લઈને બેસી રહ્યો તો આજ તો મારા ઘરની મેલું રાખજે.
ના ના, હું ચેડે ચેડે આવું. હેડો તમે પોકતા તો.
તારાથી તો કંટાળી ગયો, કંટાળી ઉભો થાવ હેડ,
આ ઉભો થો, તમે જો તો ખરા.
ચોક જઈને મરી જવું પડશે એક તો.
દાંતણ ચો પડ્યું? હા,
હવે દાંતણે મારા હાલવાનું લે તને હે, કશું કરી જ નહીં એક તો હાથે.
ચો મેલ્યું કોત ખરા?
આ ગધાડા જેવડો છો, કોઈ ખબર જ નહીં પડતી એક તો. હવે મારી વાતો પર ચોખ્ખા શબ્દમાં કહી દઉં, તારો કાકો તારા જીવતો જોતો હોય ને તો ચા પીને ફટાફટ ખેતરમાં આવ્યું કીધું, નકર નહોતું થઈ જાય આજ.
હા હારું, હું આવું, તમે જો તો ખરા.
હવે રાતમાં કંટાળો લેવરા હોય તે જલ્દી આ ફટાફટ.
હાર જો, હાર જો.
હું કર્યું કો હગા, કોઈ ઠા પડ્યો કે ના પડ્યો? કોઈ ઠા ના પડ્યો? ઓહો, આશી રાત ઉજાગરો કર્યો? સારું કર્યું હગા તાળા, મુએ તમારા ગામમાં મારા ઘરની બસ પકડી લીધી, નકર મારે તમારા લીધે ઉજાગરો થો દે. કોક ભુવા બીજા હારા લાવો ને જોરાવો. ઓ આ તો આખા ગામનો વખો કહેવાય યાર. હવે એ પાંચ જણોનો સવાલ નહીં, આખા ગામનો સવાલ થઈ ગયો. હા, હારું હારું, જે હોય સમાચાર હાલતા રહેજો, નકર હું બાર મહિના સુધી તમારા ગામમાં લમણો વાળવાનો નહીં હો. આપણે ભૂતની લાગે બીક યાર. ઓવા, જે હોય સમાચાર આલજો. પછી એ તો જોયો કે મારે મહેમાન ગતિ કરવા તમારા ગામમાં આબુ કે ના આબુ. એ હારું હારું હો. એ હા.
હું થયું લાલભા, શું વાત છે?
અરે યાર, એક જગ્યાએ મારા હગાના ગામમાં તમે નહીં માનો, જબરજસ્ત કિસ્સો બન્યો યાર.
હા, શું કિસ્સો બન્યો?
હું કિસ્સો બન્યો ખબર હે?
હા
તમે વાપરશો ને તો ચક થઈ જાઓ. બોલો,
બોલો ખરા યાર પેલા.
એક બાપો હતો અને એને પાંચ છોકરા હતા, બરોબર?
હા બરોબર બરોબર.
એ બાપો જીવતો હતો ને એટલી ઘડી એ પાંચ છોકરાને એના બાપાના હારું નતું રાખ્યું.
હા
બોલો, ઓ એકલો વખો હાલાલ કરતા હતા, તે ઈવાનો બાપ કંટાળીને ટૂંપો ખાઈને મરી.
એવું એમ? હા ટૂંપું કઈ મરી ગયું?
ઓ આત્મહત્યા કરી. અને જે જગ્યાએ એરો ટૂંપો ખાઈને મરી ગયો ઈવાનો બાપો, એ જગ્યાએ ભૂત થઈને બીવરાવે.
હા હા ભૂત થઈને બીવરાવે?
ઓવા, ઈવાના પોચ છોકરા.
કને બીવરાવે? ઈવાના પોચ છોકરાને બીવરાવે?
ઓ ઓવા, બીજા કોઈને નહીં, ચમકા છોકરાને જીવતા વખો આલ્યો હો.
બરોબર, હારું કર્યું હો બીવરાવતો તાન.
પણ યાર આખું ગામ હેરાન થાય ને યાર.
ગોમના ચો હેરાન થવાના, છોકરાને બીવરાય ઘણું થઈ ગયું.
અરે છોકરાને એકલા છોકરાને ખેતરમાં રહેતા હતા, ખેતરમાં ગામમાં આવતા રહે, તે ગામમાં ચેડે ચેડે એવાનો બાપો બીવરાવે ને તે એવું કઈ ખબર હે કે બાપા તમે માગો એ અમે આલી.
હા, એવું છે.
ઓવા, જીવતા ઈવાના બાપાને તમે જુઓ ને સારું નહીં રાખ્યું, અને મારા ઓળશ્યા મર્યા ચેડી એમ કહીશી કે તમે માગો એ આલી. હવે મર્યા પછી પેલાને શું કોમ છે?
જીવતા હાલ્યું નહીં ને મારે પણ એવું હાલવાનું હવે
તાણ જીવતા સારું રાખ્યું હોત તો પછી અત્યારે ઈવાનો બાપો ભૂત થઈને બીવરાવે?
ના બીવરાવે.
તાણ અત્યારના છોકરાને લગીરે બુદ્ધિ દોડતી નહીં, બાપાને વખો આલી ચેડે આવું થાય ને એટલે પછી આખું ગોમ હિંડોળે ચડે.
સાચી વાત.
તાણ
લ્યો ગુરુજી, ત્રણસો રૂપિયા છે આપણા હો.
એટલે હું તો એક જ વાત કઉ છું કે છોકરો હોય ને છોકરાને સમજાવાય અને બાપાને સમજાવાય.
હા, સાચી વાત.
હે, છોકરાને ન સમજાવાય કે મા બાપને વખો ના હાલવો. હે
હા, મા બાપ નો વાકો ના હાલાય યાર અમે.
હા, જો વખો આલો ન તો ચેડે તમારે વખો આવે.
બરોબર, સાચી વાત તમારી, સાચી વાત.
શું કેવું હે?